પર્વાધિરાજ મહાપર્વ પર્યુષણમાં સુરત શહેરમાં અનેક જગ્યાએ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને પાલ સુગમ રેસિડેન્સીમાં મહાપૂજા સાથે ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો. સાથે સોના, ચાંદી, હીરા જડિત આંગી પણ કરવામાં આવી હતી. યોગચાર્ય આચાર્ય ભગવંત યશો વિજય સુરીશ્વરજી મહારાજના જીવનની થીમ સાથે ભવ્યાતિ ભવ્ય પૂજા કરાઈ હતી. આ પૂજામાં આસપાસના વિસ્તારના 5000 જેટલા લોકોએ ધાર્મિક ભક્તોનો લાભ લીધો હતો. દેરાસરમાં મહાપૂજા દર્શન કરવા માટે લોકોની ભીડ લાગી હતી.
હું આ સુકન રેસિડેન્સીમાં છેલ્લા 11 વર્ષથી રહું છું. એમાં છેલ્લા 8 વર્ષથી આ પ્રાચીનથી પ્રાચીન મહાપૂજા અમે કરી રહ્યા છીએ.
આજે ક્યાં ક્યાંથી ભાવિક ભક્તો દર્શન માટે આવેલા છે? આનું આયોજન સુકૂન રેસિડેન્સી કેટલા સમયથી કરવામાં લાગ્યું છે અને કઈ રીતનું આયોજન છે?
છેલ્લા 15-20 દિવસથી આ બધી મહેનત ચાલી રહી છે અને પાલ, વેસુ, કતારગામ, ગોપીપુરા, અડાજણ બધેથી આવી રહ્યા છે. પૂરેપૂરા સુરતની પબ્લિક આવી રહી છે અહીંયા જોવા.
આ બધું બનાવવા માટે રેસિડેન્ટને લોકો જ કરે છે કે બહારથી કોઈ આવે છે?
બધા બધા નાના છોકરાઓથી લઈને વડીલો, અંકલો, આંટી, બહેનો, નાની છોકરીઓ એ બધા જ કરે છે. કોઈ બહારનું ડેકોરેશનનું કંઈ લાવતા નથી અમે.
આ મહાપર્વને લઈને શું કહેશો, ખાસ કરીને જે રીતે મહાપર્વ ચાલે છે?
બધાએ આવી મહાપૂજા કરવી જોઈએ દર વર્ષે પ્રદૂષણમાં એક એક, જેથી બધાને આઈડિયા મળે અને આગળ સંઘ, જૈન સંઘ કેવી રીતના વધે એ બધી વસ્તુ વિચારવામાં.
દર્શકોને પર્યુષણ મહાપર્વનો શું સંદેશો અને આપના જૈન સમાજ તરફથી શું કહેશો? જૈન સમાજ દ્વારા એનું એક આમ આદમી તરીકે શું કહેશો? બીજા સમાજને શું સંદેશો આપશો આજના પર્યુષણ પર્વ રહીને?
કોઈ જીવની હિંસા નહીં કરો, કોઈ પ્રાણીની હિંસા નહીં કરો અને બધાનું ધ્યાન રાખો. કોઈ જોડે ચીટ નહીં કરો, કોઈ જોડે હર્ટ નહીં કરો અને બને એટલું ધર્મ ટુ ધર્મ કરો, એટલે પુણ્ય આપણને જાતે ને જાતે મળશે.